Hello, good morning students, welcome to Unique Coaching Class. વિદ્યાર્થીઓ, આપણે સામયિક શ્રેણીનું પૃથ્થકરણ ચેપ્ટર ભણી રહ્યા છે ને આ ચેપ્ટરમાં સૌથી પહેલાં આપણે ન્યૂટન વર્ગોની રીતની આ જે બે મેથડ છે તેને લગતા દાખલા જોયા હતા, સુરેખ વલન અને દ્વિઘાત પરવલય. હવે ચેપ્ટરમાં આપણે આગળ વધીએ. ચેપ્ટરની જે બીજી મેન રીત છે એ છે ચલિત સરેરાશની રીત, જેનું બીજું નામ છે 71 અથવા તો પરંપરિતની રીત એમ. તો આજથી આપણે આ ચલિત સરેરાશ રીતના દાખલા સ્ટાર્ટ કરવાના છે. તો શરૂ કરીએ. ઘણા સિમ્પલ દાખલા છે. સિમ્પલ શા માટે તે? કેમ કે આપણે જે અગાઉ ન્યૂટન વર્ગની રીત જોઈ હતી ને, એમાં બંને રીતમાં કંઈક સૂત્ર હતા, બરાબર છે? સુરેખ વલનનું સૂત્ર, પછી ત્રિઘાતનું સૂત્ર. તો હવે જે સેકન્ડ મેથડ ચાલુ કરવાના છે ને ચલિત સરેરાશ, એમાં કોઈ સૂત્ર જ નથી. એટલે એ અર્થમાં જોઈએ તો એ ઘણું ઇઝી કહેવાય. ચલો સ્ટાર્ટ કરીએ. આપણે ડાયરેક્ટ દાખલા જ જોઈશું, because દાખલા તમે જોશો એટલે આવડી જ જશે. એકદમ સિમ્પલ અને ઇઝી દાખલા છે. સૌથી પહેલો સવાલ છે, 3 વર્ષની ચલિત સરેરાશ લઈ નીચેની સામયિક શ્રેણીનું વલન શોધો અને અલ્પકાલીન વધઘટ શોધો. શું લખ્યું છે અહીંયા? 3 વર્ષની ચલિત સરેરાશ લઈને સામયિક શ્રેણીનું વલન શોધો. આ રીતનો દાખલો હશે તો ખબર પડી જ જશે, કારણ કે આમાં એક શબ્દ અહીંયા આવ્યું છે. આપણું જે મેથડની રીતનું નામ શું છે? ચલિત સરેરાશ. ઓકે, ઓળખવાનું કઈ રીતે? તો આ મેથડનું નામ શું છે? ચલિત સરેરાશ. તો દાખલામાં લખ્યું જ હશે કે ચલિત સરેરાશની રીતે 71 અથવા પરંપરિત આવા શબ્દ આપેલા હશે, એટલે બધી ખબર પડે છે આ રીતનો દાખલો છે. આમાં મેન ઇમ્પોર્ટન્ટ છે વર્ષ, કે તમારે જે ચલિત સરેરાશની રીતમાં તમને નોર્મલી 3 વર્ષની ચલિત સરેરાશ શોધવાનું કે 4 વર્ષની કે 5 વર્ષની કે અને 7. નોર્મલી આ 4 રીતના દાખલા પૂછાય છે. 3 વર્ષની, 4 વર્ષની, 5 વર્ષની અને 7 વર્ષની. એ પણ દાખલામાં કયું હશે. તો આપણે જે પહેલો દાખલો ગણવાનો છે એમાં જો શું કીધું છે, 3 વર્ષની ચલિત સરેરાશ. ચલિત સરેરાશ શબ્દ આપેલો એટલે ખબર પડી ગઈ આ બીજી રીતનો દાખલો છે. અને કેટલા વર્ષની કીધી છે આમાં? 3 વર્ષની. ત્યારબાદ આપણે જે બીજો દાખલો જોવાના છે એમાં પણ જો ચલિત સરેરાશની વાત કરી છે અને આગળ શું લખ્યું છે? પંચવર્ષ, એટલે કે 5 વર્ષનું આધારે ગણવાનું છે. અને પછી આપણે જે દાખલો જોઈશું એમાં બીજો લખેલું છે ચલિત સરેરાશ અને આગળ કેટલા લખ્યું છે? 4 વર્ષનું. તો 3, 4, 5 અને બીજું 7 આવે. 7 વાર દાખલો લીધો ને because આવડી જ જશે. તમે 3, 4, 5 નો આવડશે તો 7 વર્ષનો પણ આવડી જ જશે. ઓકે, તો હવે દાખલો કઈ રીતે ગણવો તે તો ઘણો સિમ્પલ અને ઘણો ઇઝી છે. તો અહીંયા જે શબ્દ છે ને બસ એ શબ્દ પ્રમાણે તમારે કામ કરવાનું છે. અહીંયા શું કીધું છે? ચલિત સરેરાશ એટલે કે ઇન શોર્ટ તમારે સરેરાશ લેવાની છે. ચલિત સરેરાશ મીન્સ એટલે કે સરેરાશ લેવાની છે અને 3 વર્ષની એટલે કે 3 3 વર્ષની તમારે સરેરાશ કરવાની છે. ચલો, આપણે સરેરાશ એટલે ખબર છે, સરેરાશ એટલે ઇનડાયરેક્ટલી મધ્યક. સરેરાશ એટલે કે મધ્યક. ઉદાહરણ તરીકે હું એક રકમ લખું 50, 30, 40, 80 અને 100. ચલો, મારી આને સરેરાશ શોધવાની છે, પણ આમાં કીધું છે 3 વર્ષની એટલે કે 3 3ની સરેરાશ શોધો. એટલે કે પહેલા આ 3ની શોધો, 50, 30 અને 40, 3 3ની પેરમાં તમારે સરેરાશ શોધવાની. ઓકે, તો આ 3ની સરેરાશ શોધ્યું એટલે પહેલા ત્રણેયનો શું કરવો પડશે?
સરવાળો કરવો પડશે. તો ત્રણેયનો સરવાળો કરીએ તો 50 વત્તા 30 વત્તા 40 કેટલા આવે? 120. પછી ભાગ્યા 3 કરી દો તો 3 વર્ષની સરેરાશ આવી 40. પછી પાછી ત્રણ, હવે બીજી ત્રણની પેર બનાવો. તમે 50 30 40ની બનાવી, હવે બીજી પેર કોની બનાવીએ? તો હવે 50ને કાઢી નાખીએ, હવે 30 40 80ની બનાવો, પછી એની સરેરાશ શોધો. હવે 30ની એક બાજુ કાઢી નાખીએ, 40 80 100ની બનાવો. બસ આ રીતે ત્રણ ત્રણ વર્ષની તમારે સરેરાશ બનાવવાની આવશે. ઓકે, તો બસ આ જ કામ કરવાનું છે. ચલો હવે દાખલા પર જોઈએ. વર્ષ આપેલું છે અને ઉત્પાદન આપેલું છે. 14થી લઈને 2023 સુધીનું વર્ષની માહિતી છે અને 14થી લઈને 23 સુધીના ઉત્પાદનની માહિતી આપેલી છે. તો નોર્મલ આપણે જે કોલમ સ્વરૂપે લખીએ તે કોલમ સ્વરૂપે લખી દેવાનું છે. અને અહીંયા ખાસ જોવાનું શું કીધું છે? 3 વર્ષની ચલિત સરેરાશની વાત કરી છે. કઈ? 3 વર્ષીય ચલિત સરેરાશ. તો અહીંયા આપણે એક હેડિંગ લખી દઈએ, 3 વર્ષીય ચલિત સરેરાશ. ઓકે, ચલો હવે કઈ રીતે શોધવાનું તે તમને મેં સમજાવ્યું તે રીતે તમારે શું કરવાનું? ત્રણ ત્રણ વર્ષનો સરવાળો કરવાનો. કેટલા વર્ષનો? ત્રણ ત્રણ વર્ષનો સરવાળો. તેના માટે અહીંયા એક કોલમ બનાવીશું જેનું નામ આવશે 3 વર્ષનો 3 વર્ષનો ચલિત સરવાળો. ઓકે, 3 વર્ષનો આપણે શું કરીશું? ચલિત સરવાળો કરીશું. પછી એની શું કરીશું? સરેરાશ કરીશું. 3 વર્ષની ચલિત સરેરાશ. તો જો હવે ત્રણ ત્રણ વર્ષનો આપણે પહેલા સરવાળો કરીએ. ત્રણ ત્રણ વર્ષનો જો ધ્યાન આપજો, 3 વર્ષ એટલે પહેલા 3 વર્ષ અહીંયા કયા છે? 20, 34 અને 36. ઓકે, તો આ ત્રણનો આપણે સરવાળો કરીએ, 20, 34 અને 36. સરવાળો કરીએ તો કેટલો આવે છે? 90 આવે છે. હવે 90 કઈ કોલમમાં લખવાના, એટલે કે કઈ હારમાં લખવાના તે? તો તમે કોનો સરવાળો કર્યો છે? 20, 34 અને 36. આ ત્રણની સેન્ટરમાં વચ્ચે કયો નંબર છે? વચ્ચે નંબર કયો છે? 34 છે. 20, 34. આપણે ત્રણ ત્રણનો સરવાળો કર્યો ને, પહેલા ત્રણનો સરવાળો કર્યો, 20, 34, 36 આવ્યો, બરાબર. સરવાળો કેટલો આવ્યો? તો એ 90 આવ્યો. સરવાળો કેટલો આવ્યો? 90 આવ્યો. હવે 90 તમારે અહીંયા લખવાના છે. તો સવાલ છે કે કઈમાં લખીએ? પહેલામાં લખીએ, બીજામાં લખીએ કે ત્રીજા? કારણ કે આ ત્રણનો સરવાળો કર્યો છે ને, સરવાળો તમે કોનો કર્યો છે? આ ત્રણનો સરવાળો કર્યો છે. તો સરવાળો લખવાનો ક્યાં? 20ની સામે લખીએ, 34ની સામે કે 36ની સામે? ત્રણેયનો ટોટલ 90 છે. ચલો આપણે ભેગું લખીએ તો આપણે આ રીતે બતાવી શકીએ ને કે બરાબર 90 આમ ત્રણનો સરવાળો. ઓકે, પણ આપણે અહીંયા એક વ્યવસ્થિત આવી રીતના કંઈક આ રીતે બતાવવાનું નથી. આ રીતે મેં સાઇન જે કહ્યું તે રીતે નહીં બતાવવાનું. તમારે કરવાનું શું? તમે આ ત્રણનો સરવાળો કરો, ત્રણની વચ્ચેની સંખ્યા કઈ છે? 34 છે ને, તો 34ની સામે તમારે લખવાના કેટલા? 90. ખ્યાલ આવ્યો? તો ઉપર કઈ નહીં આવશે, ઉપર ડેશ થઈ જશે. બસ આ રીતે સરવાળો કરવાનો છે. તો પહેલા 20, 34, 36 નો કર્યો. હવે ઉપરથી એક સંખ્યા કાઢી નાખો. હવે સરવાળો કોનો કરો? 34, 36 અને 38. 34 વત્તા 36 વત્તા 38 કેટલા આવે? 108. હવે ત્રણેયમાં વચ્ચે કયા છે? 36 છે. તો 36 સામે લખીશું આપણે 108. બસ આ રીતે કરતા જાઓ. હજી એક ઉપરની સંખ્યા કટ કરી દો. હવે આ ત્રણનો સરવાળો 36 વત્તા 38 વત્તા 40, તો આવે છે 114. બસ આ સ્ટેપ ફોલો કર્યા કરો છેલ્લે સુધી. 36ને કેન્સલ. હવે આ ત્રણનો સરવાળો 38 40 40, 118. ચલો હવે આ 40 40 અને 44 40 40 44, 124. બીજા એકા 40 કરી નાખો. હવે આ ત્રણનો સરવાળો 40 44 46, તો આવે છે 130. ચલો હવે આ 40ને કટ કરો. હવે આ ત્રણનો સરવાળો 44 46 39, 129. હવે આ 44 એક કાઢી નાખો. હવે આ ત્રણનો સરવાળો 46 39 અને 43, તો આવે છે 128. ઓકે, હવે આપણે ચલો આ 46ને કાઢો. હવે તો નીચે બે સંખ્યા છે એટલે હવે આગળ થઈ શકે નહીં, તો અહીંયા એક આ ખાલી જશે, ઉપર નીચે એક એક ખાલી ગયું છે, તો કંઈ નહીં, ખાલી ગયું છે. ઓકે, ખ્યાલ આવી ગયો ત્રણ ત્રણનો સરવાળો કઈ રીતે કરવાનો તે સિમ્પલ જ છે. હવે 3 વર્ષની સરેરાશ એટલે આ જે ત્રણ ત્રણનો સરવાળો કર્યો છે બસ એને શું કરવા, બધાને 3 વડે ભાગી નાખો. ભાગ્યા બધામાં શું કરીશું આપણે 3, તો એની સરેરાશ મળી જાય. Because આ ખાલી સરવાળો કર્યો, હવે 3 વર્ષની સરેરાશ શોધવાની છે. સરેરાશ શોધવાની એટલે ભાગ્યા 3 સંખ્યાનો ટોટલ છે એટલે ભાગ્યા 3 કરીશું. ચલો 90 ભાગ્યા 3, તો અહીંયા આવશે 30. આ તો હવે ડેશ જ જશે, બરાબર. 108 ભાગ્યા 3 તો એ છે 36, તો 14 ભાગ્યા 3 38, તો 18 ભાગ્યા 3 39.33, 124 ભાગ્યા 3 41.33, 130 ભાગ્યા 3 43.33, 129 ભાગ્યા 3 43, 28 ભાગ્યા 3 42.67. ચલો તો આપનો સરેરાશ શોધાઈ ગઈ. હવે આપણે સરેરાશ તો શોધી, પણ સવાલમાં પૂછેલું શું એ શોધ્યું કે નહીં આપણે? આમાં શું કર્યું છે, 3 વર્ષની ચલિત સરેરાશ લઈ નીચેની સામયિક શ્રેણીનું વલણ શોધો. વલણ એટલે ટ્રેન, કે શું ટ્રેન ચાલે છે. તો આ જે સરેરાશ છે ને, ઓકે, ટ્રેન કે અત્યારે ટ્રેનમાં શું છે એમ, બરાબર છે. એટલે હાલમાં અત્યારે શું ટ્રેન ચાલી રહ્યો છે તે. તો આ જે વલણ આ જે સરેરાશ મળી છે એ જ આપનું શું કહેવાય, એને જ વલણ કહેવાય. જે સરેરાશ આપણે શોધીએ છીએ એ જ આપનું શું કહેવાય, વલણ કહેવાય. તો પહેલો જે સવાલ પૂછેલો હતો કે 3 વર્ષની સરેરાશ લઈને વલણ શોધો, એ મળી ગયું. હવે સેકન્ડ સવાલ બીજો પણ આમાં કંઈક પૂછેલું છે, અલ્પકાલીન વધઘટ શોધો. તો એના માટે કોલમ બનાવીએ, અલ્પકાલીન વધઘટ. તો જો એનું જે સૂત્ર છે હું લખી દઉં એટલે આઈડિયા આવી જશે. એનું સૂત્ર છે y માઇનસ ટી, એનું સૂત્ર છે વાય માઇનસ ટી, બંને કેપિટલમાં આવશે. હવે વાય તો આગળ આપણે દાખલા જોયા છે ન્યૂનતમ વર્ગો, તેમાં આપણે ખબર છે વાય કોને કહેતા હતા? તો વરસ આપ્યું છે ને ઉત્પાદન આપ્યું છે, વરસ આપ્યું ને ઉત્પાદન. તો આ જે ઉત્પાદન છે આપણે યાદ છે, પહેલાને એક્સ કહેતા હતા, બીજાને વાય કહેતા હતા. તો આ જે ઉત્પાદન છે એ આપનું વાય થયું. હવે ટી, ટી એટલે શું કહેવાય તે તો અમને કીધું તે ટ્રેન, કે અત્યારે ટ્રેન શું ચાલી રહ્યો છે તે. તો આ જે વલન છે એ આપનું શું કહેવાય? ટી કહેવાય. જે વલન છે આપનું ટી. તો બસ સિમ્પલ છે, આ જે વાય છે તે એમાંથી આ જે ટ્રેન છે, વલન છે, બસ એને આપણે માઇનસ કરીશું એટલે અલ્પકાલીન વધઘટ મળી જશે. ચલો, પહેલું તો અહીંયા બંનેમાં ડેશ જ છે, તો અહીંયા આપણને ડેશ જ રહેશે, એમાં કંઈ આવશે નહીં. ચલો, એમાં બાદબાકી કરીએ તો 34 અને આ બાજુ 30, 34 માઇનસ 30 તો આવશે 4, ત્યાર પછી 36 માઇનસ 36 0, 38 માઇનસ 38 0, 40 માઇનસ 39.33 0.67, ત્યાર પછી 40 માઇનસ 41.33 માઇનસ 1.33, 44 માઇનસ 43.33 0.67, 43 માઇનસ 43 3, 39 માઇનસ 42.67 માઇનસમાં 3.67. અહીંયા પણ છેલ્લે ડેશ છે તો અહીંયા બી ડેશ રહેશે. એ લોકોએ બે સવાલ પૂછેલા હતા. પહેલું તો વલન શોધો, તો આપણે જે સરેરાશ શોધીએ તે જ આપનું વલન છે. અને બીજો ક્વેશ્ચન અલ્પકાલીન વધઘટ પૂછેલી, તો સિમ્પલ છે, જે આપનો વાય છે એમાંથી જે ટ્રેન્ડ શોધ્યો છે, સરેરાશ શોધ્યું છે, બસ એ માઇનસ કરો. તો આ દાખલો હતો 3 વર્ષવાળો. હવે જોઈએ આગળ બીજો દાખલો. નીચેની સામયિક શ્રેણી માટે પંચવર્ષીય ચલિત સરેરાશની મદદથી વલન શોધો. જે પેલું 3 હતું, બસ એ રીતે 5નું આવશે. જે રૂલ્સ 3ના હતા એ જ રૂલ્સ સેમ ટુ સેમ 5ના આવશે, બરાબર. વર્ષ આપેલું છે અને વેચાણ આપેલું છે, તો ઉપરની જેમ જ કરીશું. પેલામાં 3 વર્ષનો ચલિત સરવાળો, તો આમાં કઈ કોલમ બનાવીશું? 5 વર્ષનો ચલિત સરવાળો. ઓકે, અને બીજી કોલમ 5 વર્ષની ચલિત સરેરાશ. અને આ જે સરેરાશ શોધીએ એ જ આપણા માટે શું કહેવાય? વલન કહેવાય. તો જે રીતે ઉપર 3 3નો સરવાળો કરેલો, બસ એ જ પ્રમાણે અહીંયા 5 5નો સરવાળો કરવાનો, કોઈ ચેન્જીસ નથી. 3નો સરવાળો કરીને બદલે 5નો કરવાનો, એટલે આમાં એક સાથે આપણે આ 5નો સરવાળો કરવાનો. એક સાથે કેટલી સંખ્યા? 5. તો 42 વત્તા 45 વત્તા 51 વત્તા 44 વત્તા 48. ઓકે, તો ટોટલ આવે છે 230. હવે લખવાનું કાં? તો મેં કીધેલું સેન્ટરમાં જે છે તે સેન્ટરમાં કેટલા છે? 51 છે, તેની સામે લખીશું 230. બસ હવે આ જ રીતે એક એક સંખ્યા હવે કટ કરતા જાઓ. ઓકે, હવે 42ને કટ કરી નાખો. હવે એના પછી જે 5 સંખ્યા છે એનો ટોટલ કરીશું, તો 45 વત્તા 51 વત્તા 44 વત્તા 48 પ્લસ 52, તો આવે છે 240. સેન્ટરમાં 44 છે, એની સામે લખીશું. જે નિયમ આગળ હતો તે જ નિયમ છે, કોઈ ચેન્જીસ નથી. એક સંખ્યા કટ કરી દો.
હવે નેક્સ્ટ આ 5નો સરવાળો 51, 44, 48, 52, 55, તો 250 આવે. સેન્ટરમાં 48 છે, 250. બીજી એક સંખ્યા કટ કરી દો. નેક્સ્ટ 5નો ટોટલ 44, 48, 52, 55, 61, 260 આવે છે. તો 52ની સામે 260, 44 કટ કરી દો. બીજા 5નો ટોટલ 48, 52, 55, 61, 54, તો આવે છે 270, 55ની સામે. ત્યાર પછી 48 કટ કરો તો હવે ખાલી 4 જ સંખ્યા બચે છે, એટલે આગળ ગણતરી નહીં થઈ શકે, એટલે અહીંયા ગણતરી સ્ટોપ થઈ ગઈ. તો ઉપર 2 ખાલી રહ્યું છે, તો આ બંને જગ્યા પર ડેશ, અહીંયા પણ ડેશ કરી નાખો. ચલો હવે સરેરાશ શોધવાની, તો આ તો ડેશ જ રહેશે. હવે અહીંયા કેટલા વડે ભાગીશું? તો ઉપર 3 વર્ષ એટલે બધાને 3 વડે ભાગેલું, અહીંયા બધાને કેટલા વડે આપણે ભાગવાનું છે? 5 વડે, દરેકે દરેક સંખ્યાને. 230 ભાગ્યા 5 એ આવશે 46, 240 ભાગ્યા 5 48, 250 ભાગ્યા 5 એ આવશે 50, 260 ભાગ્યા 5 52 અને અહીંયા આગળ આવશે 54. ક્લિયર થઈ ગયું. અને જો 7 વર્ષની પૂછે લે તો સમજાવી દઉં, આને જેમ જ આવશે. 7 વર્ષની પૂછે તો એક સાથે કેટલાનો ટોટલ કરવાનો? તમારે 7નો ટોટલ કરવાનો. 1, 2, 3, 4, 5, 6 ને 7. ઓકે, જો 7 વર્ષની પૂછે તો કેટલાનો ટોટલ કરવાનો? એટલે 7નો ટોટલ કરવાનો, બરાબર છે. 42, 45, 51, 44, 48, 52 ને 55, ટોટલ 337. તો આની સેન્ટરમાં કઈ છે? 44 છે, તો 44 સામે લખવાના 337. બસ પછી એક સંખ્યા કટ કરી દો, 42 કટ કરી દો, और પાછી કોઈ 7 સંખ્યાનો નેક્સ્ટ 7 સંખ્યાનો ટોટલ આ રીતે. એટલે આવ્યો તો 7 વર્ષમાં બી એ જ પેટર્ન જે 3 ને 5 વર્ષમાં છે એ જ પેટર્ન 7 વર્ષમાં થશે, એટલે 7 વર્ષનું લીધું નથી એ આવડી જશે એમ. તો પહેલો સવાલ આમાં વલન પૂછેલું એ મળી ગયું. બીજો સવાલ આમાં અલ્પકાલીન વધઘટ પૂછેલું છે, તો હમણાં જે ઉપર ગયેલું તે રીતે અલ્પકાલીન વધઘટ, તો હમણાં સમજાયું તે રીતે વાયમાંથી શું માઇનસ કરવાનું? ટી માઇનસ કરવાનું. તો કોલમ રેડી કરીએ આપણે, વાય માઇનસ ટી. તો આ જે વેચાણ છે એ આપનું વાય અને વલન છે એ આપનું ટી. ચલો અહીંયા ડેશ છે, બે ડેશ જ થશે, તો 51 માઇનસ 46 તો આવશે 5, 44 માઇનસ 48 માઇનસ 4, 48 માઇનસ 50 માઇનસ 2, 52 માઇનસ 52 0 અને 55 માઇનસ 54 આવશે 1. તો થઈ ગયું. અને લાસ્ટમાં જે આમાં ડેશ હતા એ ડેશ જ રહેશે. તો 3 હોય, 5 હોય કે 7 હોય, બધામાં એક સરખો નિયમ છે. હવે જોઈએ નેક્સ્ટ, 4 વર્ષની ચલિત સરેરાશ લઈ નીચેની સામયિક શ્રેણીનું વલન શોધો અને અલ્પકાલીન વધઘટ શોધો. જો 4 વર્ષ હશે ને તો એમાં ગણતરી થોડી અલગ આવશે, 4 વર્ષમાં ગણતરી અલગ આવશે. તો આમાં શું અલગ આવશે તે જો.
4 વર્ષમાં સૌથી પહેલાં તો તમે જે રકમ લખશો ને, તો તમે રકમમાં જો તમારે બધા વચ્ચે પહેલાં તો એક એક લીટી છોડીને લખવાનું છે. શા માટે આપણે એન્ટ્રી આપીશું એટલે તમને આઈડિયા આવી જશે. તો 3, 5 કે 7 બધામાં સરખા સ્ટેપ રહેશે, બટ 4 વર્ષમાં ગણતરી થોડી બદલાશે. ઓકે, તો એમાં ધ્યાન રાખજો કે એમાં ગણતરીમાં શું ચેન્જ આવશે, તો આપણે દાખલો જોઈએ એટલે આઈડિયા આવી જશે. ચલો, અહીંયા પણ નિયમ એક છે કે પહેલાં જે રીતે 3 હોય તો 3 વર્ષનો સરવાળો કરતા હતા, 4 હોય તો 4 વર્ષનો સરવાળો કરીશું. ચલો, અહીંયા આપણે 4 વર્ષનો સરવાળો કરીએ. 4 વર્ષનો ચલિત સરવાળો. હવે અહીંયા એક એક લીટી કેમ છોડાય એનું કારણ કેવું છું. જો પહેલાં 500 છે, પછી 356 છે, પછી 430 છે અને પછી 445 છે. ઓકે, અને 389 છે. જો 3 વર્ષનું તો આપણે 3 3નો ટોટલ કરતા હતા, 5 હોય તો 5 5નો, 7 હોય તો 7 7નો. અહીંયા 4 છે એટલે પહેલાં આપણે 4નો ટોટલ કરીએ. ઓકે, આ 4નો ટોટલ કરીએ તો 500, 356, 430, 445, તો 1731 આવે છે. હવે સવાલ એ છે લખવાનું ક્યાં? તો 3, 5, 7માં મેં શું કીધું, જે સેન્ટરમાં હોય તે. આમાં સેન્ટરમાં કોણ છે? તો સેન્ટરમાં કોઈ ચોક્કસ એક સંખ્યા નથી, કારણ કે 500, 356, 430 અને 445, 4 4 છે એટલે 4નો ટોટલ કરવાનો. ટોટલ આવ્યો 1731. હવે લખવાનું ક્યાં? તો સેન્ટર સામે. તો સેન્ટર કોઈ છે નહીં, પણ સેન્ટરમાં આ બે સંખ્યાના સેન્ટરમાં કહેવાય ને, તો આ બેની વચ્ચે લખવી પડશે. 356 અને 430ની વચ્ચે લખવા પડશે 1731. એટલે જો તમે એક એક લીટી છોડી હશે તો 356 અને 430 વચ્ચે એક લાઈન હશે, એમાં તમે 1731 લખી શકો. એટલે એ કારણસર 4 4 વર્ષમાં તમારે એક એક લાઈન છોડવાની છે. ચલો, તો આપણે પહેલા 4નો ટોટલ કર્યો, બરાબર? તો 1731 આવ્યા. હવે બોલો સેન્ટર કયું કહેવાય? તો સેન્ટરમાં કોઈ છે નહીં, સેન્ટરમાં 356 અને 430 કહેવાય. આ વચ્ચેનું સેન્ટર કહેવાય, તો એની સામે તમારે લખવાનું 1731. ખ્યાલ આવી ગયો? ઓકે, તો આ રીતે 4 વર્ષની ચલિત સરેરાશ બનશે. એના માટે એક એક લીટી છોડીએ છીએ. બસ, હવે એક કટ કરી નાખો. હવે આગળનો 4નો ટોટલ 356, 430, 445, 390, 1620. તો આ બધાનું સેન્ટર આ કેવા છે? 1620. 356 કેન્સલ, અને આ 4નો ટોટલ 430, 445, 389, 381, 1645. તો આમ અહીંયા આવશે 1645. ઓકે, 430 કેન્સલ, આગળના 4નો સરવાળો 445, 389, 381, 326, 1541. સેન્ટરમાં આ કેવા છે? 1541. 445 કેન્સલ, નેક્સ્ટ 4નો ટોટલ 389, 381, 326, 417, તો 1513 આવશે.
1513. આ કેન્સલ. ત્યાર પછીના ચારનું 381, 326, 417 ને 411, 1535. તો સેન્ટરમાં આવશે 1535. 381 કેન્સલ. ત્યાર પછીના ચારનું તો 26, 417, 411, 339, 1493. અહીંયા આવશે 1493. થઈ ગયું. હવે આગળ આને કેન્સલ કર, હવે ત્રણ જ સંખ્યા છે એટલે આગળ ગણતરી નહીં થઈ શકે. હવે આપને જે વલણ શોધવાનું છે તો આ જે તે વર્ષનું વલણ શોધવાનું છે, બરાબર છે. તો અહીંયા આપણે મળ્યો તો ખરી સરવાળો. હવે આપણે જો સરેરાશ કરીએ 1731 4 છે એટલે બધામાં ભાગ્યા 4 કરવાનું. 1731 ભાગ્યા 4 તો 432.75 મળશે. પણ સવાલ એ છે કે આ કયા વર્ષનું મળેલું? નથી આ 16નું, નથી આ 17નું, બંનેની વચ્ચે છે આ 1731. એટલે અહીંયા એક સ્ટેપ હજુ એક્સ્ટ્રા કરવું પડશે, because આપણે ભાગ્યા 4 કરતા સરેરાશ તો મળી જશે નો ડાઉટ, પણ પ્રોબ્લેમ એ છે કે સરેરાશ કયા વર્ષની કહેવાશે. તમે વર્ષ જ જો આ કોની સામે લખેલા, 16 ને 17ની સામે લખેલા છે. હવે સવાલ થાય કે 16નું કેટલું, 17નું કેટલું? આપણે તો વર્ષ પ્રમાણે જોઈએ, આપણે તો 16 ને 17નું વચ્ચેનું મળેલું છે, બરાબર. 16 ને 17 વચ્ચેના 1731 છે. એટલે અહીંયા એક એક્સ્ટ્રા સ્ટેપ કરવું પડશે. હવે શું કરવાનું ખબર? આ પાછો બંનેનો બે બેનો ટોટલ કરીશું. કોનો? બબ્બેનો ટોટલ. જુઓ કેમ કરે, એનું કારણ એ છે because આપણે અત્યારે સેન્ટરમાં છે, કોઈ ચોક્કસ વર્ષનો જવાબ નથી મળ્યો, એટલે આપણે ટોટલ કોનો કરીશું? બબ્બેનો. બબ્બેના બબ્બે ચલિતનો એટલે પાછો સરવાળો કરીશું, પણ કેટલા પેરનું? બે બેનો સરવાળો કરીશું. જો એટલે કે આ 1731 અને 1620 બે બે પેરનો આપણે સરવાળો કરવાનો છે. તો તે 3351 એનું સેન્ટર આવે છે, અહીંયા લખીશું 3351, જે રીતે આગળ કરતા તે રીતે જ. ઓકે, ચલો હવે ત્યાર પછી આપણે આ 1731 કેન્સલ કરીશું. હવે આ બે પેરનો ટોટલ 1620, 1645, તો આવે છે 3265. હવે આ 1620ને કેન્સલ કરીશું, આ બેનો ટોટલ 1645, 1541, 3186. ચલો આ 1645નો કેન્સલ કરીશું તો 1541 વત્તા 1513, તો 3054 આવે છે. ને કેન્સલ કરીશું. ત્યાર પછી આ બેનો ટોટલ 1513, 1535, 3048 ને કેન્સલ કરીશું. હવે આ બેનું 1535, 1493, 3028, બરાબર. હવે આને કેન્સલ કરો, એક જ બને એટલે આગળ હવે પેર નહીં બની શકે.
હવે આપણે સરેરાશ શોધી શકીએ, because હવે આપની પાસે જે રકમ મળી છે ને આ બધી તમે જો આ એક ચોક્કસ વર્ષની સામે છે, જો આ 17ની સામેની છે, આ 18ની સામેની છે, આ 19ની સામેની છે. ઓકે, તો અહીંયા એક ચોક્કસ વર્ષની સામે તમને રકમ મળી છે. તો હવે તમે સરેરાશ શોધી કરો. તો હવે તમારે સરેરાશ શોધવાની આવશે, બરાબર છે. હવે સરેરાશ શોધીશું ને જે સરેરાશ શોધી એને આપણે શું કહીશું? વલન કહીશું. ચલો, હવે જો અહીંયા 15માં સામે તો કંઈક નહીં મળ્યું, 16 સામે પણ કંઈ નહીં મળ્યું, જે મળ્યું તે 17 સામે મળ્યું. શરૂઆતમાં બે ખાલી ગયા, એમ પણ ઉપર તમે જો 5 વર્ષમાં ઉપર ને નીચે, ઉપર નીચે બે બે વર્ષનું ખાલી જ ગયેલું, એની સરેરાશ નહીં મળી એમ. તો બસ અહીંયા પણ એ જ છે કે 15 ને 16ની નહીં મળી, ડાયરેક્ટ 17ની મળી. 3351 છે, ભાગ્યા કેટલા કરવાનું? તો યાદ રાખજો અહીંયા ભાગ્યા 8 થશે. હવે સર 8 કઈ રીતે આવ્યા? આપણે 4 4નું કર્યું છે. યસ, આપણે 4 4નું કર્યું છે. તો પહેલા જે 1731 એ 4નો સરવાળો છે, 1620 એ પણ 4નો સરવાળો છે, આ બધા 4 4નો સરવાળો છે. પણ આ જે 3351 છે એમાં 4 ને 4 ટોટલ 8 સંખ્યાનો સરવાળો 3351 આવ્યો છે ને, because 1731 એ 4 સંખ્યાનો સરવાળો હતો, 1620 એ બી 4 સંખ્યાનો સરવાળો હતો, 3351 આ બંને 4 4 સંખ્યાનો સરવાળો મળીને 3351 આવ્યો. એટલે આ કેટલી સંખ્યાનો સરવાળો છે? 8 સંખ્યાનો સરવાળો છે. તો અહીંયા બધાને જો આપણે ભાગવાનું આવશે તો કેટલા વડે ભાગીશું? બધી સંખ્યાને આપણે 8 વડે ભાગીશું દરેકે દરેકને. ચલો 3351 ભાગ્યા 8 આવે છે 418.88. 3265 ભાગ્યા 8 408.13. 3186 ભાગ્યા 8 398.25. 3054 ભાગ્યા 8 381.75. 3048 ભાગ્યા 8 આવે છે 381. 3028 ભાગ્યા 8 378.5 થઈ ગયો આ. ઓકે, અને નીચે 2 વર્ષનું નહીં મળ્યું ત્યાં ડેશ આવી જશે. તો આપણે 4 વર્ષની ચલિત સરેરાશ એટલે કે વલણ મળી ગયું. અને અહીંયા પણ અલ્પકાલીન વધઘટ પૂછેલું છે, એના તો આપણે જે અગાઉ સ્ટેપ હતા તે જ અલ્પકાલીન વધઘટ. ઓકે, આ જે નફો છે તે આપનો વાય કહેવાય ને આ વલણ એ આપનું ટી, વાય માઇનસ ટી. ચલો, શરૂઆતમાં બે તો ડેશ જ છે. હવે અહીંયા ઘડી છે કેટલા? 430 અને 418.88, તો 11.12. 445 માઇનસ 408.13, 445, 408.13, 30.87. 389 માઇનસ 398.25, માઇનસ 9.25.
ત્યાર પછી 381 માઇનસ 381.75 તો માઇનસ 0.75, 326 માઇનસ 381 તો આવે છે માઇનસ 55, 417 માઇનસ 378.5 તો આવે છે 38.5. તો બસ આ 4 વર્ષ આવશે, એમાં થોડું અલગ પડશે તો એ ધ્યાન રાખવાનું છે. બાકી 3, 5, 7માં એક સરખા જેવા નિયમો જ લાગુ પડશે. Okay, clear?